હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું શિયાળા માટેનું એક વસાણું, ખજૂર, અંજીર અને ડ્રાયફ્રૂટના લાડુ. શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે તેવા ગોળ, ખાંડ કે માવાનો ઉપયોગ કર્યા વગર પૌષ્ટિક લાડુ આપણે ઘરે આસાનીથી બનાવી શકીએ છીએ. આ ડ્રાયફ્રૂટના લાડુ ખાવાથી શરીરની કમજોરી દૂર થાય છે, હાડકાને મજબૂત કરે છે અને લોહીની ઉણપ દૂર કરવામાં પણ આ લાડુ ખૂબ જ ઉપયોગી થાય છે. તો ચાલો બનાવીએ ડ્રાયફ્રૂટના લાડુ. જો તમને મારી આ લાડુ બનાવવાની રેસીપી સારી લાગે તો લાઈક કરજો. હવે સૌથી પહેલાં લાડુ બનાવવા માટે એક પેનની અંદર એક ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું. અહીંયા ઘી ઉમેર્યા બાદ ગેસની આંચ મીડિયમ ટુ સ્લો રાખવાની છે. ઘી હુંફાળું ગરમ થાય એટલે તેમાં પચાસ ગ્રામ બદામના ટુકડા, પચાસ ગ્રામ કાજુના ટુકડા, બે ટેબલ સ્પૂન અખરોટ અને તેની સાથે સાથે પચાસ ગ્રામ જેટલા મેં પિસ્તા લીધા છે તે ઉમેરી લઈએ અને બે મિનિટ જેવું બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે ઘીની અંદર શેકી લેવાના છે. ડ્રાયફ્રૂટને આ રીતે ઘીમાં શેકવાથી લાડુમાં તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. ઘીની અંદર ડ્રાયફ્રૂટ શેકાશે એટલે તેનો થોડો હલકો કલર ચેન્જ થઈ જશે. આ રીતે શેકતી વખતે તેને સતત ચલાવતા રહેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ સરસ રીતે શેકાઈ ગયા છે, તો તેને એક અલગ ડીશની અંદર નીકાળી લઈએ. હવે એ જ પેનમાં ફરીથી એક ચમચી જેટલું ઘી ઉમેરી લઈએ. હવે તેમાં ખરબૂજાના બીજ, ત્રણ મોટી ચમચી તલ અને ત્રણ ચમચી જેટલી ખસખસ ઉમેરી દેવાની છે અને આ ત્રણેય સામગ્રીને તેમાંથી તડતડ એવો ફૂટવાનો અવાજ ના આવે ત્યાં સુધી શેકી લેવાની છે. આમાં આપણે જે બીજનો ઉપયોગ કર્યો છે તે વેઇટ લોસ માટે, બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવા માટે અને ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે ખાસ ઉપયોગી છે અને ગુણકારી છે. તેથી આ બીજનો ખાસ ઉપયોગ કરવાનો. એની સાથે સ્કિનને ગ્લો કરવામાં અને ઇમ્યુનિટીને વધારવા માટે પણ આ બીજ ખૂબ જ ગુણકારી છે. હવે અહીંયા તમે સાંભળી શકો છો કે તેમાંથી ચટકવાનો તડતડ એવો અવાજ આવવા લાગ્યો છે, તો તેને અલગ ડીશમાં નીકાળી લેવાના. આ સામગ્રીને પણ શેકાતા એક મિનિટ જેટલો સમય લાગે છે. હવે એ જ પેનમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી લેવાનું અને તેમાં ત્રણ ચમચી જેટલી અહીંયા મેં સૂકી દ્રાક્ષ લીધી છે તે ઉમેરી લઈએ અને દ્રાક્ષને પણ એકથી બે મિનિટ જેવું ધીમી આંચ ઉપર શેકી લેવાની છે. આ દ્રાક્ષની સાથે જે બજારમાં કાળી દ્રાક્ષ મળે છે સૂકી, એ પણ તમે લઈ શકો છો. હવે તેમાં બે ચમચી જેટલા મગજતરીના બી અને સૂકું ખમણેલું નારિયેળ ઉમેરી લઈએ. આ નારિયેળમાં તેલનું પ્રમાણ ભરપૂર હોય છે, તેથી તેને આ રીતે ખાવાથી તે આપણી સ્કિનને ગ્લો કરવામાં અને વાળને મજબૂત કરવાનું કામ કરે છે. આ રીતે ત્રણેય સામગ્રી શેકાઈ જાય એટલે તેને પણ એક અલગ ડીશમાં નીકાળી લઈએ. હવે આ લાડુ બનાવવા માટે અઢીસો ગ્રામ જેટલો મેં કાળો ખજૂર લીધો છે. આ રીતનો સરસ ફ્રેશ અને સોફ્ટ હોય તેવો ખજૂર લેવાનો. અહીંયા મેં કાળી ખજૂર લીધી છે. બજારમાં જે લાલ ખજૂર આવે છે તે લો તો પણ ચાલે. હવે ખજૂરની અંદરથી બધા જે ઠળિયાનો ભાગ હોય એ નીકાળી લેવાનો અને એના બિયાની સાથે ઉપરની અંદર જે આ રીતનો વ્હાઈટ ભાગ હોય છે તે પણ નીકાળી લેવાનો. જો આ ભાગ અંદર રહી જશે તો લાડવામાં તેનો સારો ટેસ્ટ નહીં આવે. ખજૂર એ આપણા શરીરમાં લોહીની ઉણપ દૂર કરવા માટે ખૂબ જ ગુણકારી છે. તેથી જો શિયાળામાં રોજ એક લાડુ ખાવામાં આવે તો તે આપણી રોગપ્રતિકારક શક્તિમાં વધારવાનું કામ કરે છે. અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ ખજૂરમાંથી મેં બિયાનો ભાગ નીકાળી લીધો છે. આપણે ખજૂર અને અંજીરના લાડુ બનાવી રહ્યા છીએ તો તેમાં ઉમેરવા માટે મેં દસ પીસ જેટલા અંજીર લીધા છે. હવે અહીંયા એક મિક્સર જાર લઈ લો અને તેમાં ખજૂર અને અંજીરને ઉમેરી લો અને આ બંનેને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ એ રીતે કરી અને સરસ રીતે ક્રશ કરી લેવાના છે. આ રીતે સરસ રીતે એને ક્રશ કરી લેવાના. હવે એક પેનમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી અને તેમાં આ મિશ્રણને ઉમેરી દેવાનું છે. ગેસની આંચ એકદમ ધીમી રાખી અને જ્યાં સુધી ખજૂર એકદમ સોફ્ટ ન થાય ત્યાં સુધી તેને આ રીતે શેકી લેવાનો છે. ઘીની અંદર ખજૂરને સોફ્ટ થતાં લગભગ એકથી બે મિનિટ જેટલો સમય લાગે છે, તેથી એકથી બે મિનિટ જેવું ગેસની આંચ મીડિયમ રાખી અને તેને શેકી લેવાનો. અહીંયા તમે જોઈ શકો છો કે ખજૂર એકદમ મુલાયમ થઈ ગયો છે, તો ગેસની આંચ બંધ કરી દઈએ અને ખજૂરને હુંફાળો ઠંડો થાય ત્યાં સુધી સાઈડમાં રાખી દઈએ. હવે જે ડીશમાં ડ્રાયફ્રૂટને આપણે શેકીને રાખ્યા હતા તે બધાને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. હવે ડ્રાયફ્રૂટ સરસ રીતે મિક્સ થઈ જાય અને ખજૂરને આપણે અડી શકીએ એટલો ઠંડો થાય એટલે તરત જ તેને ડ્રાયફ્રૂટવાળી થાળીમાં એડ કરી દો. આ પ્રોસેસને આપણે ખજૂર હુંફાળો ગરમ હોય ત્યારે જ ફટાફટ કરવાની છે, એટલે ફટાફટ બધા ડ્રાયફ્રૂટની સાથે ખજૂરને મિક્સ કરી લેવાનો. આ રીતે સરસ રીતે ડ્રાયફ્રૂટ્સ અને ખજૂર મિક્સ થઈ જાય એટલે તેમાંથી તમને જે પ્રમાણે ગમે તે રીતે નાના કે મોટા લાડુ બનાવી લેવાના. અને ખજૂર હુંફાળો ગરમ હોય ત્યારે જ ફટાફટ આ પ્રોસેસને કરવાથી લાડુ સરળતાથી વળી જાય છે.
આ રીતે આપણને ગમે એ રીતે લાડુ બનાવી લેવાનો, નાનો કે મોટો. લાડુ બની જાય એટલે તેને એક અલગ ડીશમાં મૂકી દઈએ અને એ જ રીતે બીજો લાડુ પણ બનાવી લઈએ. લાડુને બનાવવા માટે આપણે ગોળ, ખાંડ કે માવાનો ઉપયોગ નથી કર્યો, તેથી જો કોઈને ડાયાબિટીસ હોય તો પણ તે આ લાડુને ખાઈ શકે છે અને જો કોઈને બીપીની તકલીફ હોય તો તે પણ આ લાડુને ખાઈ શકે છે. તેથી આ લાડુને શિયાળા માટે ખૂબ જ ગુણકારી માનવામાં આવે છે. આ રીતે આપણે બધા જ લાડુને બનાવી લેવાના છે. તો અહીંયા તૈયાર છે ખજૂર, અંજીર અને ડ્રાયફ્રૂટના લાડુ. તો તમે પણ ઘરે આ મારી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને લાડુ બનાવવાની રેસીપી સારી લાગી હોય તો લાઈક, કમેન્ટ અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ન ભૂલતા. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. અને આવી જ એક નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. Thank you for watching.